તો જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે અમે આવી ગયા છીએ. લાલાજીની એક સરકારી નોકરી લાગી છે, તેની પાર્ટી માટે અમારા ગુજ્જર વાસણાથી મહેમાન, અમારા સાગર ભણો, આ વિરેન્દ્ર સોલંકી, થોડું બતાવી મો, અને અમારો રોમાન છોકરો મિત, જેને મિત જાદવ કહેવાય. રોમભાઈ પોતે શાકભાજી ધોવા, એટલી બધી ઉતાવળ આવી, ભૂખ લાગી જઈએ મસ્ત. અને ભણો અમારા પુલાવ બનાવશે અને પાર્ટીના ઓનર અમારા લાલાજી. જો હવે સબ આ પુલાવની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે મસ્ત. ભોણાએ વઘારે ચાલુ કરી દીધો, ભાત એ કાઢ નાખ્યા છે. રોમભાઈ બધી સબ્જી મિક્સ કરે અને ભોણો જોડે અધર બહાર જવું પાવ મસ્ત પુલાવ વઘાર દેશે. પછી પુલાવના બધું ભાજી બનાવે. હું પણ વિડીયો ઉતારનાર કોઈ નહીં, એટલે નહીં ઉતરે. ભોણાએ મસાલા નાખવાનું બધું ચાલુ કરી નાખ્યું. કોમ ટૂંક જ સમય પતી જાય. મિત્રો બધા રાહ જોઈ રહ્યા જમવાની. કોમ તો સારું અત્યારે ચાલી રહ્યું છે. રોમભાઈએ મહેનત સારી કરી છે, લાલાજી એમને કરી બધી. અમારે રસોઈ જ છે, વાસણાની બાજુમાં એની હોટલ ચાલુ છે, દેશી તડકા. કોક દાડે બાજુ જાઓ તો જઈ આવજો, બહિયલ વાસણા આપણે. જો મિત્રો બધા આવી ગયા જમવા માટે. નિકુલ છે ને મેહુલ ને અને અમારા વિજયભાઈ છે, લાલાજી બા આગા પાછા થાય છે. કોણ કોણ આવીને કોણ કોણ નહીં, બધા મિત્રો બેસી ગયા જમવા. સરસ મજાનું જમવાનું પીરસાઈ રહ્યું છે બધાને. લાલાજી પુલાવ વેક ના લે, આ તો ભાજી વેક. રોમભાઈ એવું વિચારે કે આ બધા ચાર જમી મારો નંબર આવે, આવશે ભાઈ આવે. જો ફેરથી બતાવી દઈએ આટલા મિત્રો અમારા. એક ભાઈએ મોયા અંતાડી દીધું કંડક્ટરે તો. ભાવ ભાવ બધાને આપી દો. જો માનવ, મિત, વિનોદ, રાજુ અને વિજયભાઈ છાશ બનાવે જોઈ લો. અમૂલની છાશ, મસાલા બસાલા નાખીને એમને રેડી કરી નાખી જો. અને એમના ખાસ મિત્રો લાલાજીના, આ બધા એમના ખાસ મિત્રો. અમારો રોમો રહી જાય પછી આવી જાય. જો વચ્ચે વચ્ચે ના પાડતો પણ આયા. જો ફેરથીના મિત્રો જોઈ લે તો લાલાજી રોમો બે રખડે, પણ છેલ્લે વાહણ તો એમને જ ગહવડાવો. એમને બતાવી દઈએ તમને. જો છેલ્લે વાસણ ઘસતા.
જુઓ, ઘસવા વળ્યા ને આ ઝાડો ને એના ભાત કાઢ્યા અમે. અને પછી અમે ઘેર જવાની તૈયારી કરી નાખી. અમે નીકળ્યા. બોણો હેડ્યો, મેં એ બધા હેડ્યા. ગુજ્જર આવજો મહેમાન, બાય. રોમાજી, લાલાજી બે વાહન ગવાન ફૂલમાં સ્કૂલ છે. ચલો મિત્રો, આવજો. ફરી એક નવા વીડિયો સાથે આવીશું.